ચાલો ત્યાં નીચે આવી ગયો છે ને જો વર્ધન મામા અત્યારે.
જય ગિરનારી. કેમ છે બધા મજામાં?
હાલો તો મામા હું રજા લો, બરાબર ને? હવે તો સાફો મૂકતો જાઓ મામા.
કાંઈ વાંધો નહીં. લગ્ન કરવા જાવ તો લેતા જાવ તમ તારે.
વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા મજામાં? ફરી વખત તમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કારણ કે તમે લીલી પરિક્રમના વ્લોગમાં મને સરસ મજાનો સપોર્ટ આપ્યો, તમારો ખૂબ ખૂબ આભાર. અને બધાને આવતા વર્ષે જુનાગઢ આવવાનું છે લીલી પરિક્રમમાં, એવું તમને હું આમંત્રણ આપું છું. તો અમારા નવા વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ બધા બની રહેજો. આપણે સરસ મજાનો વ્લોગ બનાવવા અને આપણે જઈ રહ્યા છીએ, બરાબર ને? તો આજ આપણે જવાનું છે, ક્યાં જવાનું છે તમને તો કહેવું જ પડશે ને, કારણ કે તમે મારા બધા શું કહેવાય સબસ્ક્રાઈબર કહેવાય, એટલે સબસ્ક્રાઈબરને તો મારા પહેલાં કહેવું પડે. આ જવાનું છે આપણા મામાના ઘરે, એટલે બધું પેકિંગ અત્યારે ધીમું ધીમું શરૂ છે. તો ઠેલો કમરે લઈ લીધો અને કપડાં એવું બધું લઈ લીધું છે અને આ પંચ લઈ લીધું છે અને માયક ને ચશ્મા અને એ બધું ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. તે બધા કન્ટિન્યુ બધા મારી વ્લોગ બની રહેજો, કારણ કે આપણે મામાના ઘરે જવાનું છે. વાડીના સરસ મજાના બધા વ્લોગ ઉતારવાના છે. તે બધા મને આવો નવો સપોર્ટ કરજો. એટલે હવે કાંઈ જાજુ કામ બાકી નથી યુટ્યુબમાં, પણ બધા મારા કન્ટિન્યુ બધા વિડીયો જોવાનું તમે ચાલુ કરો એટલે આપણું કામ પૂરું થઈ જાય, બરાબર? તો ચાલો ફટાફટ મારે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ જજો. ફટાફટ આપણે નીકળીશું ખડસીલિયા અને આજે સરસ મજાના તમને બધા વ્યૂ બતાવીશ અને બધું જે વાડીમાં હું કામ ચાલુ છે એ તમને બધું બતાવીશ. ચાલો ફટાફટ બધા તમે મારી તૈયાર થઈ જાઓ વ્લોગ જોવા માટે, અને હું ફટાફટ બધું પેકિંગ કરી નાખું અને ફટાફટ જઈશું આપણે ખડસીલિયા. થઈ ગયા છે અને મારા બા અત્યારમાં ભરત ભરે છે, કારણ કે એને ભરત તો ખૂટતું જ નથી. પણ મારા બાની વાત કરી, મારા બા આગળ રજા લઈને આપણે નીકળશું, બરાબર ને? તમારા તો બા હું જાઉં છું, બરાબર ને?
હા, જય ગિરનારી.
જય ગિરનારી.
આવા નવા બધા વિડીયા જોતા રહેજો, મારા છોકરાને બધા સપોર્ટ આપતા રહેજો. હાંસવીને આવજે, મામાને ઘેરે રહેજે.
કાંઈ વાંધો નહીં. ચાલો તો અત્યારે બા આગળ તો રજા લઈ લીધી, મારા પપ્પાને મેં સવારનું કહી દીધું છે. પણ બા અત્યારે જો અત્યારે ભરત ભરવાનું તેનું સલું જ છે, કારણ કે એ નવીરા રહેતો એટલે મજા રહે ને, એટલે ભરત ભર્યા જ કરે ને. અત્યારે આપણે નીકળીશું, બરાબર ને? ખડસીલિયા. અને અમારા ભાઈ કીધું તમે બધા સપોર્ટ આવો નવો કરતા સબસ્ક્રાઈબ આપણે ચેનલ ન કર્યું, સબસ્ક્રાઈબ પહેલાં કરી નાખજો અને આખો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. ચાલો ફટાફટ આપણે તૈયાર તો ઓલરેડી થઈ જ ગયા છે. જો હથિયાર તો બધા લઈ લીધા છે, કારણ કે એને જરૂર તો પડે. તો ચાલો ફટાફટ નીકળીશું આપણે હવે ટુ વ્હીલર લઈને ખડસીલિયા. આપણે પહોંચી ગયા છે આપણે પરમભાઈની દુકાને, કારણ કે દાઢી કરવાની હતી, તો ચાલો ફટાફટ આપણે દાઢી કરાવી. તો પરમભાઈને સીતારામ કર્યું. સીતારામ પરમભાઈ.
સીતારામ.
પરમભાઈને આપણે પહેલો ફોન કર્યો એટલે આપણો વારો તો પહેલો આવી જાય, પણ ચાલો ફટાફટ દાઢી કરાવીને આપણે નીકળીશું ફટાફટ. અત્યારે આપણે મારુતિમાં પહોંચ્યા છીએ, કારણ કે આજ આપણે આવવું પડે ને શ્રીમત કરીને પછી તેડી ગયા, એટલે પછી આપણે આવ્યા નતા આટો મારવા. તો આપણે જવાનું છે ખડસીલા, તો ચાલો ફટાફટ પેલા આટો મારી આવી, આટો મારીને પછી ફટાફટ નીકળીશું આપણે ખડસીલા. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, આગળ વાત કરાવું બધાએ. તો તમે ચાલો ફટાફટ આગળ વાત કરાવું. જો આવી છે વાત કરાવું. જય ગિરનારી.
જય ગિરનારી. કેમ છે બધા મજામાં?
દૂધ બનાવ્યું.
સરસ મજાનું તો દૂધ બનાવ્યું છે અને મારે આટલું કે દૂધ એ કે પીને પછી તમે નીકળો. કેમ સારું છે ને તબિયત પાણી?
હમ.
બધાને કહી તો દે યુટ્યુબ ફેમિલીને આપણી સારું છે એમ કહી દઉં,
સારું છે.
કારણ કે એને થોડી ઘણી શરમ આવે એટલે આ રીતની વાત કરે છે. ચાલો ફટાફટ સરસ મજાનું દૂધ એ બનાવ્યું છે, જો કાજુ બદામ નાખીને દૂધ પી લેવી.
આવું છે?
હા
હા, હાલો તો અમાર કાર્તિક છે ને મારા બહુ સાળા પાડ્યા કરે. જો દેખાડો હતા કાર્તિક છે ને. જરૂર.
હાલો ગાઈસ, મજામાં છો?
<laughs> બોલ બીજું બોલ.
મને ના આવડતું.
ફેમિલી, અત્યારે આપણે જઈએ છીએ ખર્ચીલા. એ પહેલાં અમારા એવા બધા સાફાવાળા અમારા સંજયભાઈનું સરસ મજાની એક નવી દુકાનનું ઓપનિંગ કર્યું છે, સણિયા સોળીને સાફાને એવું માટે. તો મામા અત્યારે કમ્પ્લીટ છે જ, દુકાન ખુલ્લી છે, તમને એ દુકાન બતાવી દઉં. આ રીતની દુકાન છે અને મામા અત્યારે જો અંદર આપણી વાત જોવો છે.
આવો ભાણુભાઈ આવો.
કીધું ને મામા આગ્રહ કરતા ભાણિયાભાઈ કીધી આવો કીધી આવો. તો સીતારામ મામા, મજામાં?
મજા મજા છે ભાઈ.
આ મારા મામા સંજય મામા બ્રધર્સ સાફાવાળા, આ પોતે ભાઈ.
હમ બધા સાફા.
અને સાફા આપણે ઘણી ઘણી ઠેકાણા વાવવા ગયેલા, એના એ તમને હું બધા વિડીયો બતાવીશ. તો હું મામા જો નવીનમાં ભેગી
બસ નવીનમાં તો હું જો આપણે ચણિયા ચોળી સાફાનું બે વસ્તુ આપણે એ કરેલું છે. લાખણકા રોડ ઉપર છે, આપણે હાથબ મેન હાઈવે ઉપર જ છે, એટલે ગમે ત્યારે મુલાકાત લેજો સાફા મળવા માટે અને ચણિયા ચોળી રેન્ટ ઉપર આપવા માટે. બે વસ્તુ આપણે આપવાનું છે.
સાવા મિત્રો, તો સાફા અને સણિયા સોળી અને સાફા પણ મામા મામા ઠેઠ ઘરે ઘરે કોઈ પણ વરાજાના લગ્ન પ્રસંગમાં આવે તો સાફા વાળવા જાય. એ સાફા હું તમને બતાવી દઉં. પેલા સણિયા સોળીને તમને વિઝિટ કરાવી દઉં. આ રીતની બધી સણિયા સોળી છે, બરાબર ને? જો આ રીતની સણિયા સોળી છે અને રિઝનેબલ ભાડામાં સણિયા સોળી તમને મળી જશે. એટલે મામાની મુલાકાત કરજો અથવા મારી મુલાકાત કરજો. તમને હું કાર્ડ તો ફોટો મૂકી દઈશ કાર્ડનો, એટલે તમે બધા કોન્ટેક્ટ કરી શકો. તમને પણ ગમે એના સણિયા સોળી મળી જાય છે. વાહ ભાઈ વાહ. અને આ રીતની બધી સરસ સરસ મજાની સણિયા સોળી છે. તો ચાલો મામા એ પહેલાં થોડીક સાફાઈની મુલાકાત કરવી અને પછી મામા કહે સાફાનો એકાદ બે કલર બતાવી દો ને.
તો આ સ્પેશિયલ વરાજા માટેના નવા નવા સ્ટોકમાં આવેલા છે હમણાં જ તે.
હા,
હજી આપણે એક યુઝ નથી કરેલા નવા વર્ષના.
આ નવા વર્ષના,
આ બધા વરાજા માટે અલગ અલગ કલેક્શન છે આમાં, કે પછી જેવું તમારે શેરવાની ઉપર શૂટ થાય એવું અમે અહીંથી લઈને બાંધી આપી.
બરાબર બરાબર. તમે શેરવાનું મેચિંગ કરી આપો એમ ને અહીંથી.
હા, કેમ કે અમુક ટકા એના કંઈક મેચિંગ તો થવું જોઈએ ને, એટલે એના મેચિંગ પ્રમાણે માત્ર વરાજાના છે.
વાહ ભાઈ વાહ, હા બરાબર છે.
અને આ જે છે બધા માત્ર જાનૈયા માટે,
જાનૈયા માટે વાત આપણે આપણા આપણા સાફા છે બધા જાનૈયા માટે. જો હવે વેરાયટી જોવો તેમ સાફામાં કંઈ ઘટે નહીં.
આ જાનૈયા માટે કે હમ
અને આપણા મામાને તમે સાફાની એક વખત તમે મુલાકાત કરજો. તમારે સાફા એની જગ્યાએ જે ગઢ વળે ને એ ગઢ તો કોઈ વળતી જ નથી. એટલે મેં પણ સાફા મામાનો વાળેલો છે.
પરફેક્ટ કામ આપવાનું.
પરફેક્ટ કામ આપવાનું, પછી તમારે પૈસા આપવાના, એટલે એ પ્રમાણે કામ વાય.
હા,
ચાલો મામાની ઘડી ખવાણ કરવી અને પછી આગળની મુલાકાત તમને આપું.
જોવો તો ખરા તમે, મામાએ તો બનાવી દીધો મને વરાજો. મને એમ થાય કે બીજી વખત મારે ભણવું પડશે. સરસ મજાનો મામાએ સાફો વાળ્યો છે. જો સાફો જોવો તમે, આ મારા મામા છે ને, મામા આગળ રજા લેવી, મામા વારે મેં રજા લેવી હવે.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા ચેનલ નહીં તે.
વાહ ભાઈ વાહ, અમારા મામા છે, આવા નવા બધા પ્રેમ આપતા રહ્યો તો આપણું થોડુંક અમથું કામ છે પૂરું થઈ જાય. હાલો તો મામા હું રજા લઉં, બરાબર ને? હવે તો સાફો મૂકતો જાઓ મામા.
કાંઈ વાંધો નહીં, લગ્ન કરવા જાવ તો લેતા જાવ તમ તારે.
વાહ ભાઈ વાહ. મામાના ઘરે પહોંચ્યા છે અત્યારે. ગાડી ઓલરેડી આપણે પાર્કિંગ કરી દીધી છે. જો સામે આપણી ગાડી પડી છે અને મામાના છોકરાને બધા આવી ગયા છે. તો મારે આ અત્યારમાં રાંધવાનું ચાલુ કરી દીધું. તમારે આવીને સારું છે ને?
સારું હો બેટા.
હું આવ્યો રોકાવા થોડાક દી.
હા, રોકાવ રોકાવ.
જો આ અત્યારમાં રાંધવાનું કામ ચાલુ કર્યું છે અને મામા અત્યારે ગયા છે નીચે મોટર બંધ કરવા. મમ્મીની અત્યારે બેહું ને બધું પાય છે. તો તમને હવા રાખી વાડીની વિઝિટ કરાવી. ચાલો બધા મેરેજ કન્ટિન્યુ બધા બંને જ આપણે પહોંચ્યા છે ખડસીલિયા વ્લોગ ઉતારવા માટે. ચાલો અત્યારે આવીને વાત કરી લીધી છે, પણ મામી અત્યારમાં હા જો સારું છે ને મામી?
હા હો, સારું છે હો ભાઈ.
જો મામીની બધા અત્યારે કામ ધીમે ધીમે ચાલુ છે, બેહું પાઈને બધું કર્યું છે. મામા ગયા છે અત્યારે સામે વાડીએ મોટર બંધ કરવા અને વિશાલ અત્યારે થોડુંક તો વાડીમાં કામ કરે. ચાલો આપણે વિશાલ આગળ મળવા જઈએ. ચાલો તારા મામા મોટર બેંકીને આવી ગયા છે તો મામાને સીતારામ કર્યું. હવે સીતારામ મામા, સારું છે ને?
એકદમ.
જો મામાને સીતારામ કર્યા છે અને પછી તમને સવારે હું કાલે વાડી નાખી વિઝિટ કરાવીશ, વાડી કેમ છે કેમ નહીં, બરાબર? તમારે કન્ટિન્યુ બધા વ્લોગમાં બિના રહેજો. ચાલો તાર નીચે આવી ગયો છે ને. જો વર્ધન મામાએ અત્યારે સાનો આગ્રહ કર્યો છે. મામાએ જાળે હોપડે તારે સા પાઈ દીધી છે. જો અહીંથી આમ આવી દીધી સા અને સા તારે પી લે પી લે ફટાફટ. હવે ચાલો તારે મામાને આપણે અગાસી પર આવી જાય. મામાએ સરસ મજાનો સ્લેબ ને એવું બધું પીધું છે, કારણ કે આપણે અગાસી પર તો આવવું જ પડે. અહીંથી એવો વ્યૂ સરસ મજાનો બતાવે. જો તમે બધા જો વ્યૂ. જો આ બીજી છે મમ્મીની વાડી. જો કેવો સરસ મજાનો નજારો આવે છે. ના બાજુ દી આથમી ગયો છે એટલે તો કાંઈ તમને ખબર તો પડી જ ગઈ છે. તો આ બાજુ ભેહું એવું છે, સરસ મજાની વાડી છે. ગામડું ગામડું ભાઈ, એમાં કંઈ ઘટે નહીં તમારે. છોકરા બે જાય છે, લાડવા છે, દૂધ છે અને દાળ ભાત છે. તો અત્યારે બધા વાળું કરે બે જાય આવીને બધા અત્યારે મામાને બધા. ચાલો ફટાફટ પેલા વાળું કરી લઈએ. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે વાળું પડીને કરી છે ધરાબા માથે, કારણ કે નીચે કાંઈ ટાવર આવતો નથી, માથે ટાવર આવ્યો છે. તો ફટાફટ હું વીડિયો આપણે અપલોડ કરી નાખ્યું, એડિટિંગ ફટાફટ કરી નાખ્યું. એડિટિંગ કરવાનું આખું બાકી છે, પણ આપણે ટાવર નહીં આવે તો દરિયા જવું પડશે. જો દરિયાનો અવાજ હવે ધીમે ધીમે આવે છે, હવે આવે છે.
આ અવાજ આવે છે, દરિયાનો અવાજ આવે છે. જો અહીં ટાવર નહીં આવે તો આપણે દરિયા જવું પડશે. એ પહેલાં અત્યારે મારી બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બની જજો, કારણ કે આપણે ખર્ચીલા ચાર પાંચ દી રોકાવાનું છે, સરસ મજાના વ્લોગ બનાવવાનું છે. તેમાં કોઈ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તમે મારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ તો ફરજિયાત કરજો. બરાબર, મળશું પાછા નવા વ્લોગમાં. ચાલે કે બધાને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.